જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા 215 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ વિગતો મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, મફતમાં જાહેરાત કરી આપીએ છીએ, ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે મહિન્દ્રા 215 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2022ના 12મા મહિનાના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ઓજાર સાથે આખા સેટ સાથે આ મીની ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા, સાચવેલું ટ્રેક્ટર છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. શોરૂમ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર પણ ન્યૂ ટાયર છે. કંપની કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર અત્યાર સુધીમાં 291 કલાક જ ચાલેલું છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Engine powerful, gear hydraulic complete, self ventilator, wiring, seat છત્રી નવા, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજાર સાથે વેચવાનું છે. ઓજારમાં વાત કરી દઉં તો ટ્રોલી, દાંતી અને રાપ, આ ત્રણેય ઓજાર ટ્રેક્ટર સાથે જ આપવાના છે. આ ઓજાર નવા છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમે વિડીયોની અંદર પણ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરની કિંમત જણાવું તો 3,20,000. આ કિંમત ફિક્સ નથી, હજી તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમારે પણ જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. તમે જ્યારે પણ આ ટ્રેક્ટર જોવા જાઓ ત્યારે તે ભાઈને ફોન કરીને જાઓ. જો વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226, આ તે ભાઈનો નંબર છે. આ ટ્રેક્ટર તમને પ્રોપર ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદડી રાણાવાવ, કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર જ્યાં જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.